નમસ્કાર દર્શક મિત્રો, Madhya Gujaratno Awaz news Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. surat શહેરમાં નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશન સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. સુરત જિલ્લા સમિતિ દ્વારા ભવ્ય પ્રથમ સ્નેહમિલનનો સમારોહ રાખવામાં આવેલ. કાર્યક્રમની શુભ શરૂઆત સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં પત્રકારો ઉમટી પડ્યા. પત્રકારોએ હાજરી આપી કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો. આ કાર્યક્રમમાં સમગ્ર ગુજરાત અને સુરત જિલ્લાના પત્રકારો હાજર રહ્યા હતા. તેમજ સાથે સાથે ગુજરાતભરમાંથી પણ પત્રકારોએ આવીને હાજરી આપી હતી. નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશન નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટને કાયમી માટે એક મુખ્ય કાર્યાલય બની રહે તે માટે નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી નીરવભાઈ મુનશી અને મેહુલભાઈ શાહ મોન્ટુભાઈ દ્વારા 400 સ્ક્વેર ફૂટની ઓફિસ સપ્રેમ ભેટ આપવામાં આવી છે. સાથે બિલ્ડર સુરેશભાઈ ગોંડલિયા દ્વારા નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી હરિ ગૌશાળા માટે 5 લાખ રૂપિયાનું અનુદાન આપવામાં આવ્યું. પ્રોગ્રામમાં મુખ્ય મહેમાન તરીકે ટ્રાયમ રિયાલિટી બિલ્ડર સુરેશભાઈ ગોંડલિયાએ હાજરી આપી હતી. તો સાથે મનોજભાઈ મિસ્ત્રી, ગુજરાત ગાર્ડિયનથી જયસુખભાઈ બારૈયા, બારૈયા પરિવાર પ્રમુખ નિલેશ જાદવ, રિયલ એસ્ટેટ ગ્રુપ એમડી, NR beauty વર્લ્ડના honour Munawar Memon, high court advocate Sheikh Abdul Wajid, advocate Rameshbhai Makwana, advocate Chetanbhai Baraiya, channel S24થી રામ લશ્કરીએ હાજરી આપી કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો. તેમજ આવેલ તમામ આમંત્રિત મહેમાનોએ આવીને સ્ટેજ પર પોતાનું વક્તવ્ય આપ્યું અને પત્રકારોને ખૂબ જ સપોર્ટ કર્યો. નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ નીરવ મુનશી પ્રદેશ પ્રભારી, પ્રદેશ પ્રમુખ હરજીભાઈ બારૈયા, પ્રદેશ ઉપપ્રમુખ મેહુલ ડી શાહ, પ્રદેશ ખજાનચી વિજય મૈસુરિયા, પ્રદેશ મહામંત્રી અશ્વિનભાઈ મહેતા, પ્રદેશ મંત્રી વિક્રમભાઈ સાખત અને પ્રદેશ મંત્રી રાજદીપસિંહ જાડેજાએ આવેલ તમામ આમંત્રિત મહેમાનનું સ્વાગત કર્યું અને તેમનું પણ સ્વાગત કરવામાં આવ્યું. એટલું જ નહીં પણ આ કાર્યક્રમમાં આવેલ તમામ પત્રકાર ભાઈઓ અને બહેનોને આવનાર બીજા કાર્યક્રમ માટે હંમેશા સાથ અને સહકાર મળશે ને એનપીએ ખૂબ જ આગળ વધે તેના માટે પત્રકાર ભાઈઓ અને બહેનોને હંમેશા એકતા થઈ આ સંગઠન જેટલું બને તેટલું મોટું કરવાનું આહવાન કર્યું અને કોઈ પણ સમસ્યા હોય તો એનપીએની ટીમનો તાત્કાલિક સંપર્ક કરવા સુરત મહિલા મહામંત્રી ઝારા ખાને આવેલ તમામ પત્રકારોને અપીલ કરી. એટલું જ નહીં પણ એનઆર બ્યુટી વર્લ્ડના ઓનર મુનાવર મેમને ડ્રીમ એટીટ્યુડ કંપનીની ગિફ્ટ અને વાઉચર કૂપન આપી પત્રકારોને સન્માન આપ્યું. કાર્યક્રમના અંતે આવેલ તમામ મહેમાનો, ટ્રસ્ટીઓ, પત્રકાર ભાઈઓ અને બહેનોએ ભવ્ય લંચ, ચા પાણી લઈ સૌએ હસતા મુખે સફળતાપૂર્વક સ્નેહમિલનની સમાપ્તિ કરી.
न्यूजीलैंड, लंदन से भी डेड बॉडी लेके भेजा भी है, एकेडमी में आया।
और मैं 2014
અને મારા સુરતના યશસ્વી પત્રકારોનું આજે ખૂબ સારું સંમેલન જે થઈ રહ્યું છે, ખૂબ આનંદનો આ એક પર્વ છે, એક દિવસ.
પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજનું જે આયોજન સ્નેહ સંમેલન રાખ્યું છે, તેમાં આપ સૌ પત્રકાર ભાઈઓ અને બહેનો અને
તો દરેક પ્રોગ્રામની અંદર આપણે હરેક જગ્યાએ દરેક પત્રકો દૂર દૂરથી જે આવ્યા છે, પહેલાં તો હું એનો ખૂબ ખૂબ આભારી છું. જે નેશનલ પ્રેસ એસોસિએશનના જેટલા સભ્યો પધાર્યા છે.